તાજેતરમાં કેટલાક બદમાશોએ વડોદરા ડિવિઝનના ઉત્રાણ સ્ટેશનના યાર્ડમાં પાર્ક કરેલી માલગાડીના ડબ્બાની સીલ તોડી અંદર ભરેલી ચોખાની થેલીની ચોરી કરી હતી. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના જનસંપર્ક અધિકારી અનુભવ સક્સેનાના જણાવ્યા અનુસાર, 14મી જાન્યુઆરીના રોજ કેટલાક બદમાશોએ ઉત્રાણ સ્ટેશનના યાર્ડમાં પાર્ક કરેલી માલગાડીના ડબ્બાની સીલ તોડી નાખી હતી, જેની સ્ટેશન પોઈન્ટમેન દ્વારા સ્ટેશન માસ્ટરને જાણ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ઘટના સ્થળથી લગભગ 20 ફૂટ દૂર ઝાડીઓમાં આશરે 625 કિલો વજનની 13 બોરી ચોખા પડેલી મળી આવી હતી. આ રીતે ચોરાયેલો સમગ્ર માલ મળી ગયો હતો. આ કેસમાં સંડોવાયેલા ગુનેગારોને પકડવાના પ્રયાસમાં રેલવે સુરક્ષા દળે નજીકની સોસાયટીઓના સીસીટીવી ફૂટેજનો આધાર લીધો હતો. સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરીને ગુનેગારોની ઓળખ થઈ હતી. અંકલેશ્વર સ્ટેશન ઉપર તૈનાત રેલવે સુરક્ષા દળના ઇન્સ્પેક્ટર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાના સ્થળ અને આસપાસના વિસ્તારનું ગુપ્ત નિરીક્ષણ કર્યું હતું. 18મી જાન્યુઆરી 2026ના રોજ આરોપીની ધરપકડ બાદ સીસીટીવી ફૂટેજમાં દેખાતા ગુનેગારોમાંથી એકની ઓળખ 23 વર્ષીય મહેશ તરીકેની થઈ છે, જે સુરતમાં મજૂર હતો અને ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી હતો. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે તેણે અને તેના બે સાથીઓએ 14મી જાન્યુઆરી 2026ના રોજ અનલોડિંગના દિવસે રેલવે માલગાડીનું સીલ તોડીને ચોખાની બોરીઓ ચોરી હતી અને છુપાવી પણ દીધી હતી. અન્ય એક આરોપી આકાશ, 22 વર્ષીય સુરતનો રહેવાસીને ગુપ્ત માહિતીના આધારે આરપીએફ સ્ટાફ દ્વારા પકડવામાં આવ્યો હતો અને પૂછપરછ બાદ તેણે ગુનો કબૂલ્યો હતો અને વધુ તપાસ ચાલુ કરાઈ છે.